પોલીસ સ્ટેશન જવા દો. આ બેન જે કહે છે તમે પોલીસ સ્ટેશન જ લઈ લો.
હું જવા દઈશ, હું જવા દઈશ. તારી લાયકાત નહીં મારો વિડીયો ઉતારવાની, પડી ખબર?
કોઈ બેન, મેં કોઈ ખોટો વિડીયો નથી ઉતાર્યો.
તારા તારી સભ્યતામાં આવતું નથી મારી લેડીઝ નો વિડીયો ઉતારવાનું, બરાબર?
હું વિડીયો પણ કઈ ક્યાં ખોટો ઉતાર્યો છે મેં વિડીયો?
તો શેનો ઉતારે તું? તું શેનો ઉતારે તું?
તો પણ એ તમે ખોટું તમે ખોટું બોલો છો એટલા માટે વિડીયો બોલાવો છો.
શેનો ઉતારે તું? હું પેલી લેડીઝ જોડે વાત કરું, તારી જોડે મેં વાત કરી?
આ તો પણ તમે એ ચાલી નથી શકતા એમને.
તારી જોડે મેં વાત તારી જોડે મેં વાત નહીં કરી. બંધ થઈ જા.
બેન, એ માડી હેડી નતા શકતા, બોલી નતા શકતા.
એ તારા નહીં જોવાનું,
એ માર જોવાનું કેમ નહીં જોવાનું?
એમ નહીં બેન, તારા નહીં જોવાનું.
એ રાખો રાખો રાખો. એ આઈ ગયા, આઈ ગયા, આઈ ગયા. કોઈ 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 વાંધો નહીં, કોઈ વાંધો નહીં. સાહેબ, સાહેબ, સાહેબ. રમેશભાઈ, આ બેન ખોટી દલીલ કરી રહ્યા છે.
પહેલા સાંભળી લો મારી વાત. પેસેન્જરને ભૂલથી રિક્ષાના લેડીઝ વૃદ્ધ હતા એટલે છે ને એમને હું ડેટા ઉતારવા મેં એમને મેં એમને એમ આગળ લાવીને મેં દસ રૂપિયા એમને આપી દીધા રિક્ષાને.
આ આખા બધા સબૂતમાં છે મારી જોડે. આખો
તો ભાઈને મારો વિડીયો લેડીઝ નો ક્યાં ઉતારવાનો આવે?
નથી આપ્યા બેન. આ વિડીયો ચાલુ કર્યા પછી તમે આપ્યા છે.
મારો.